Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉર્જા રૂપાંતરણની પદ્ધતિઓ, બરાબર, એ ભણીશું. ઉર્જા રૂપાંતરણની પદ્ધતિઓ બહુ સાદી વાત છે મિત્રો. આપણે શું ભણીએ છીએ? ઉષ્માગતિશાસ્ત્ર. ઉષ્માગતિશાસ્ત્ર શેનો અભ્યાસ છે? તો ઉર્જાના એક સ્વરૂપમાંથી ઉર્જાના બીજા સ્વરૂપ અથવા ઉર્જાના વિવિધ સ્વરૂપો વચ્ચેના આંતર સંબંધોનો અભ્યાસ છે. પછી એ ઉર્જા ઉષ્મા સ્વરૂપે હોય કે બીજા કોઈ સ્વરૂપે હોય, બરાબર, પણ પ્રણાલી એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય તો ચોક્કસ એની સાથે સંકળાયેલી ઉર્જામાં કાંઈક ફેરફાર થાય. હવે એ ફેરફાર, એ ઉર્જાના ફેરફાર એ થાય કેવી રીતના? એ ઉર્જાનું એકમાંથી બીજામાં રૂપાંતરણ થાય કેવી રીતના? તો અહીંયા ઉષ્માગતિશાસ્ત્રમાં આ ઉર્જા રૂપાંતરણની બે ટેકનિક છે, આપણે બે રીતે કરી શકીએ છીએ. એક ઉષ્મા વડે ઉર્જા રૂપાંતરણ બે રીતે કરી શકીએ છીએ, બે રીતે કરી શકાય છે, ઉષ્મા વડે અને બીજું કાર્ય વડે. ઉષ્મા જેને આપણે ક્યુથી બતાવીએ છીએ, કાર્ય જે ડબલ્યુથી બતાવીએ છીએ. ઉષ્મા શું છે મિત્રો? તાપમાનના તફાવતને લીધે ઉર્જા ફેરફારને ઉષ્મા કહે છે. તાપમાનના તફાવત, સમજી લો કે બે અલગ અલગ જુદા જુદા તાપમાન ધરાવતા પદાર્થોને, બે ઉષ્માવાહક પદાર્થોને એકબીજાના ઉષ્મીય સંપર્કમાં મૂકેલા છે. ઉષ્મીય સંપર્કમાં એટલે એકબીજામાં ઉષ્માનો વિનિમય કરી શકે. હવે તાપમાનનો તફાવત છે, એકનું તાપમાન વધારે છે, એકનું તાપમાન ઓછું છે, તો શું થશે મિત્રો? વધુ તાપમાન ધરાવતા પદાર્થથી ઓછા તાપમાન ધરાવતા પદાર્થ તરફ એ ઉર્જા વહેશે અને એ ઉર્જા વહેશે, એ વહન પામતી ઉર્જાને આપણે ઉષ્મા કહીશું. ટૂંકમાં ઉર્જા એકમાંથી બીજામાં જે ગઈ એ ઉષ્મા સ્વરૂપે ગઈ. તો ઉષ્મા એટલે તાપમાનના તફાવતને લીધે ઉર્જાનો ફેરફાર. તો મિત્રો, આપણે જે હમણાં ઉદાહરણમાં બોલ્યા ઊંચા અને નીચા તાપમાન વાળું, એ જ ઉદાહરણ આપણે અહીંયા લઈએ છીએ કે એક લોખંડનું બોક્સ છે, માની લો કે એનું તાપમાન એંસી સેલ્સિયસ છે, બીજા લોખંડનું બોક્સ છે, બરાબર, લોખંડનો એક ટુકડો છે, એનું તાપમાન મિત્રો સો સેલ્સિયસ છે, બરાબર છે. બેઉ લોખંડના ટુકડા છે, બેઉના વજન પણ સરખા છે, બરાબર. આ બધી શરતો પણ જરાક જોવી પડે. હવે આપણે એ બેને એકબીજાને અડોઅડ મૂક્યા એટલે કે ઉષ્મીય સંપર્કમાં મૂક્યા. સો શું થશે કે તાપમાનના તફાવતને કારણે, એટલે કે વધારે તાપમાન ધરાવતા પદાર્થ તરફથી ઓછા તાપમાન ધરાવતા પદાર્થ તરફ ઉષ્માનું વહન થશે, બરાબર છે. અને થોડાક સમય પછી આ બંનેનું તાપમાન એક સરખું, એટલે કેટલું મિત્રો? લગભગ લગભગ આપણે આશરે કહી શકીએ નેવું સેલ્સિયસ થઈ જશે. તો આપણે એકમાંથી બીજામાં, બરાબર, એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં ઉર્જાનું રૂપાંતરણ એક ઉષ્મા થકી કરી શકીએ. બીજું એવી રીતે કરવું હોય તો કાર્યથી કરી શકાય. કાર્યથી કરીએ એટલે યાદ રાખજો, જે તાપમાનના તફાવતને કારણે ન હોય, બરાબર, જે ઉર્જાનો ફેરફાર તાપમાનના તફાવતને કારણે ન હોય, જે બળ લાગુ પાડવાથી થતો હોય. એટલે મેં એવી રીતે રજૂ કરેલું છે, બળ લાગુ પાડવાથી થતા ઉર્જાના ફેરફારને કાર્ય કહે છે.
બરાબર? એટલે કાર્ય એટલે શું? તો મેં સિમ્પલ આમ રજૂ કર્યું છે, બળ લાગુ પાડીએ છીએ. અહીંયા જે ઉર્જાનો ફેરફાર થયો છે ને મિત્રો, એ તાપમાનના ડિફરન્સને કારણે થયો છે. અહીંયા તાપમાનના ડિફરન્સને કારણે નહીં, આપણે પદાર્થ ઉપર બળ લગાડીએ છીએ અને બળ લગાડવાના કારણે જે ઉર્જાના ફેરફાર થાય એને આપણે કાર્ય કહીએ છીએ. અને આઈયુપીએસી પ્રમાણે કાર્યને બતાવવું હોય તો ડબલ્યુ બરાબર પી ઇન્ટુ ડેલ્ટા વી. એટલે અહીંયા આપણને જે કાર્યની વાત કરીએ છીએ એ દબાણ ઇન્ટુ કદવાળું કાર્ય છે. ઓકે મિત્રો, તો ડબલ્યુ બરાબર પી ઇન્ટુ ડેલ્ટા વી. અને એના ઉપરથી આપણે જરાક આને પણ સમજવા પ્રયત્ન કરીએ કે ઉર્જાના રૂપાંતરણની બે રીતમાં ઉષ્મા જો પ્રણાલી મેળવે, બરાબર, પ્રણાલી જો ઉષ્મા મેળવે તો સ્વાભાવિક છે પ્રણાલી ઉષ્મા મેળવે તો ક્યુનું મૂલ્ય એ કેવું થશે? પોઝિટિવ થશે, ધન મૂલ્ય થશે. અને જો પ્રણાલી દ્વારા ઉષ્મા ગુમાવાય, ઉષ્મા જાય તો સ્વાભાવિક છે નેગેટિવ થશે. આ તો સીધા મારા પર્સની વાત છે ભાઈ. મારા પર્સમાં કોઈ મને રૂપિયા આપે તો મારા પર્સમાં પૈસા વધે, તો ઉષ્મા મેળવે તો સ્વાભાવિક છે પૈસા વધેની જેમ શું થશે? ઉષ્મા વધશે. અને હું ક્યાંય ખર્ચો કરું, હું કોઈને પૈસા આપું તો મારા પર્સના પૈસા ઘટે, તો તે પ્રમાણે પ્રણાલી જો ઉષ્મા ગુમાવે તો સ્વાભાવિક છે એનું અહીંયા ક્યુનું મૂલ્ય નેગેટિવ મળે. બરાબર છે? હું કોઈને વીસ રૂપિયા આપું તો મારા પર્સના પૈસામાંથી માઇનસ વીસ કરવાના થાય, પ્લસ વીસ ન કરવાના થાય. બહુ સિમ્પલ વાત છે મિત્રો. પ્રણાલી ઉષ્મા ગુમાવે તો પ્લસ ક્યુ એટલે પોઝિટિવ વેલ્યુ, અને પ્રણાલી ઉષ્મા ગુમાવે તો માઇનસ ક્યુ નેગેટિવ વેલ્યુ. હવે એ રીતે આપણે કાર્યને પણ સમજવા પ્રયત્ન કરીએ તો વિસ્તરણ થાય. આપણે કાર્ય જોવાનું છે એ દબાણ કદથી જોવાનું છે, દબાણ કદ કાર્ય એટલે વિસ્તરણ થાય, બરાબર? વિસ્તરણ થાય એટલે શું મિત્રો? તો વિસ્તરણ થાય એટલે ધ્યાન આપજો વી વન અને વી ટુ, બરાબર? એમાં વિસ્તરણ થાય એટલે સ્વાભાવિક છે કે વી ટુનું કદ વધારે હોય તો અહીંયા ડેલ્ટા વી જે આપણે કરીએ તો V two minus V one જેને કરીએ ને એ જવાબ તમારો પોઝિટિવ આવે, તો તમારો ડેલ્ટા વી પોઝિટિવ આવે. તો ડેલ્ટા વીની કિંમત જો પોઝિટિવ આવે તો કાર્યનું મૂલ્ય આગળ ઋણ છે એટલે ઋણ જળવાઈ રહે, એટલે કાર્યનું મૂલ્ય આપણને ઋણ મળે. જો વિસ્તરણ થાય તો કાર્ય ઋણ લેવાનું છે. ઓકે, અને જો સંકોચન થાય, સંકોચન થશે તમને આઈડિયા આવી જ ગયો હશે, ડેલ્ટા વી બરાબર V two minus V one કરીએ, બરાબર? અને જો મિત્રો સંકોચન થાય, બરાબર, સંકોચન થાય એટલે સ્વાભાવિક છે વી વન વધારે હોવાના, વી ટુ ઓછા હોવાના, અને ડેલ્ટા વી આપણે કરીએ એટલે V two minus V one કરીએ તો સ્વાભાવિક છે જવાબ તમારો કેવો આવશે? ઋણ આવશે. એટલે અહીંયા ડેલ્ટા વી તમને ઋણ મળશે, અને ડેલ્ટા વી તમારે ઋણ મળશે તો આ ઋણને આ ઋણ એટલે ઋણને ઋણ, બરાબર, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તમને કાર્ય પોઝિટિવ મળશે, બરાબર? એટલે ક્યારે ઉષ્માના મૂલ્ય પોઝિટિવ નેગેટિવ અથવા કાર્ય કાર્યના મૂલ્ય પોઝિટિવ નેગેટિવ લેવાના છે, જરાક મગજમાં સેટ કરી લેજો, બરાબર? હવે મારે થોડી કાર્યના એકમોની વાત કરવી છે, ધ્યાન આપજો અહીંયા મિત્રો, કાર્યના એકમો.
બરાબર? ઉષ્માના એકમોમાં એક જ ઉષ્માનો એકમ થવાનો, ઉષ્મા આપણે જનરલી જૂલમાં જ લઈએ છીએ, એટલે એમાં કોઈ ડિફિકલ્ટી નથી. પણ કાર્ય જે છે એ આપણે જૂલમાં લઈ શકીએ, બરાબર, અથવા તો કેલરીમાં લઈ શકીએ, સી એ એલ કેલરી, બરાબર? અને કેલરી ને જૂલ વચ્ચેનો આપણને સંબંધ છે કે એક કેલરી બરાબર ચાર પોઈન્ટ એકસો ને ચોર્યાસી જૂલ. અને આપણે જ્યારે ગણતરી કરતા હોઈએ તો આપણી પાસે કેલ્સી ન હોય જી નીટમાં, તો અહીંયા તમે ચાર પોઈન્ટ બે લખો તો બી કંઈ આપ તૂટી પડવાનું નથી. ઓકે, આ પણ ચાલશે. એટલે એક કેલરી બરાબર ચાર પોઈન્ટ બે જૂલ. આ ઉપરાંત આપણે કાર્ય જે છે ને એ દબાણ કદનું કાર્ય, કાર્ય આપણે કયું છે? પી ઇન્ટુ વી વાળું છે, દબાણ કદનું કાર્ય છે. તો દબાણ કદનું કાર્ય આપણે દબાણ અને કદનું કાર્ય આ રીતે પણ બતાવી શકીએ કે વાતાવરણ ઇન્ટુ લીટર, બરાબર? એટલે આપણે કહીએ એટીએમ ઇન્ટુ લીટર, અથવા તો આપણે આ રીતે પણ બતાવી શકીએ બાર ઇન્ટુ લીટર, બરાબર? એટલે જૂલ ને કેલરી તો ઠીક છે, એ તો આપણે ઉપયોગમાં લેતા જ હોઈએ છીએ, પણ કાર્ય પી ઇન્ટુ વી એટલે વાતાવરણ ઇન્ટુ લીટર અને બાર ઇન્ટુ લીટર, આ તમારા માટે જરાક નવું છે. તો અહીંયા મારે જરાક ચોખવટ કરવી છે, વાતાવરણ ઇન્ટુ લીટરને મારે જૂલમાં કન્વર્ટ કરવા છે, બરાબર? તો અહીંયા આપણે એક વાતાવરણ ઇન્ટુ લીટર માટે થોડું કામ કરીએ, બરાબર? હવે તમને લોકોને ખબર જ છે કે એક એટીએમ, એક એટીએમ બરાબર એકસો એક પોઈન્ટ ત્રણસો ને પચીસ કિલો પાસ્કલ. પાસ્કલ તમે જાણો છો મિત્રો, બરાબર? પાસ્કલ એ દબાણનો એકમ છે. અને અહીંયા એક લીટર એટલે ten raise to minus three metre cube થશે. આવું આપણા મગજમાં ક્લિયર છે. હવે આના ઉપરથી હું શું લખું, જરાક ધ્યાનથી જોજો. એક એટીએમ એટલે એકસો ને એક પોઈન્ટ ત્રણસો ને પચીસ, બરાબર, કિલો પાસ્કલ છે. કિલો પાસ્કલ એટલે ten raise to three pascal કરી નાખું છું અને ગુણ્યા ten raise to minus three મીટરનો cube કરું છું, બરાબર? હવે ten raise to plus three છે, ten raise to minus three છે, એને ઉડાડી દઉં એટલે હવે આને એકસો ને એક પોઈન્ટ ત્રણસો ને પચીસ, ધ્યાન આપજો, પાસ્કલ છે, પાસ્કલ એટલે ન્યૂટનના છેદમાં મીટરનો સ્ક્વેર લખી શકાય અને અહીંયા મીટરનો ક્યુબ થયો, મીટરનો સ્ક્વેર ને મીટરનો ક્યુબ ગયો એટલે ન્યૂટન ઇન્ટુ મીટર એટલે એકસો ને એક પોઈન્ટ ત્રણસો ને પચીસ ન્યૂટન ઇન્ટુ મીટર એટલે જૂલ થયા. આ સંબંધ બહુ જ કામનો છે. એક એટીએમ ઇન્ટુ લીટર બરાબર one zero one point three two five joule થશે, બરાબર? અને એવી રીતે મિત્રો આ પણ જરા સંબંધ યાદ રાખજો કે એક બાર ઇન્ટુ લીટર હોય એટલે હંડ્રેડ જૂલ થશે, સો જૂલ, બરાબર? આ બી એકસો એક પોઈન્ટ ત્રણસો ને પચીસ છે, બરાબર? તો એ બી સો જૂલ લો તો કોઈ બહુ ફરક નથી પડવાના, આમાં આપણને આશરે પડતો જવાબ આવી જશે. એટલે અહીંયા એક એટીએમ ઇન્ટુ લીટરને જૂલમાં કન્વર્ટ કર્યા, એકસો એક પોઈન્ટ ત્રણસો પચીસ જૂલ મળ્યા, અને એક બાર ઇન્ટુ લીટર બરાબર તમે કેટલા લઈ શકો મિત્રો? સો જૂલ લઈ શકો. તો કાર્યના આ ચાર એકમોમાં જનરલી આપણે ગણતરી કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે ઉર્જા એકમાંથી બીજામાં ઉષ્મા કે કાર્ય સ્વરૂપે રૂપાંતરિત કરી શકીએ છીએ. ઓકે મિત્રો, thank you. પાછા મળીએ નેક્સ્ટ સેશનમાં.